નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગણીના સાથે હિતરક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું. આક્રોશ મહાસભાના નિમિત્તે બંધના એલાનને સંપૂર્ણ પ્રતિસાદ મળ્યો. જ્યારે આક્રોશ મહાસભાને લઈને ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
મહાસભા દરમિયાન શહેરના જૂના નવા વિસ્તારમાં બજારો, દુકાનો સંપૂર્ણ સજ્જડ બંધ રહ્યા હતા. સવારથી સાંજ સુધી ધાનેરા બંધ સફળ રહ્યું હતું. આ વખતે બંધ રિક્ષા એસોસિએશન, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ, પ્રાઇવેટ ટ્રાવેલ્સ જોડાતા તેની અસર વધારે જોવા મળી હતી. બંધના પગલે આજે સવારે શાકભાજી અને દૂધના વેપારીઓ જ પોતાના વેપાર ધંધા ચાલુ રાખ્યા હતા. તે સિવાય તમામ દુકાન, વેપાર વગેરે બંધ રહ્યા હતા. હાઈવે પરના વિસ્તાર તમામ સ્થળે બંધની એક સરખી અસર જોવા મળી હતી. કપડાની દુકાન હોય કે પછી ફર્નિચરનો શોરૂમ હોય, બધું જ બંધ રહ્યું હતું. શહેરની બહાર આવેલ કોમ્પ્લેક્સથી લઈ અંદરના શોપિંગ સેન્ટરો સહિત બંધ રહ્યા હતા. આખો દિવસ શહેરના રસ્તા પર ટ્રાફિક પણ પ્રમાણમાં ઓછો રહ્યો હતો અને બંધના એલાનને લઈ સજ્જડ દુકાનો આજે બંધ રહી હતી. સામાન્ય દિવસોમાં ટ્રાફિકથી ધમધમતી શહેરના બજારો આખો દિવસ સંજળ બંધ રહેતા સુમસામ રસ્તા જોવા મળ્યા હતા. આક્રોશ મહાસભા દરમિયાન પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રહ્યો હતો.
આપે, આપણા સામાજિક તાણાવાણાને નુકસાન થાય એવું કોઈ કામ નહીં કરતા. કોઈ બોલવાથી, વાણી વર્તનથી ક્યારેય સામાજિક તાણાવાણાને નુકસાન ન કરશો. આવેલી આ આફત પણ તમે જાગૃત રહેશો તો આ પણ જતી રહેશે. અને હું તો એમ માનું છું, ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ સંવેદનશીલ, લાગણીશીલ માણસ છે. કોઈને કોઈ કારણે એમને કોઈએ ગેરમાર્ગે દોર્યા છે, પણ આજની આ સભા અને આપણા બધાના પ્રતિભાવો મીડિયા પર આવ્યા છે, એ જોયા પછી એ જરૂર નિર્ણય લેશે. આપણે બધા એક અવાજે સંકલ્પ લઈએ, અમારો જિલ્લો બનાસકાંઠા, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો. આ અવાજ લોકો સુધી પહોંચે. સત્તામાં બેઠા છે, સત્તામાં રહીને બધાને સાથે રાખી. રોજે રોજ તમે રેલ નદીની વાત કરો છો, મારે રેલ નદી જોવી છે. હું એમની ગાડીમાં બેઠો, અમે લોકો અહીંયાથી સીધા નેગાળા થઈને નદીમાં જઈને ઉભા રહ્યા. નીતિનભાઈએ જોયું, અહીંયા આમાં મફતને પાણી નાખવું બહુ અઘરું છે, સામે એકલો રેતો લાગે છે. ત્યારે મેં કહ્યું, આ રેતો છે ને સાહેબ, એ પાણીને સંગ્રહે છે. તમે આ રેતામાં પાણી નાખશો ને તો તમારે કોઈ જગ્યાએ નહેર કરવાની જરૂર નથી, અમારા પાણીના તળ આપોઆપ ઊંચા આવી જશે. તો કે એનો વિકલ્પ શું? તમે સિંચાઈ વિભાગના એન્જિનિયરોને એમની સાથે બેસો, હું એમને સર્વે કરવાનું કહું છું. સર્વે કરવા એ લોકો આવ્યા, સર્વે કર્યું અને રિપોર્ટ આવ્યો 15 દિવસ પછી. એમાં એમણે કહ્યું, રેલ નદીમાં બે કાંઠા અમને જોઈએ એ રીતે ઊંચા મળતા નથી, નહીતર અમે ચેકડેમ બનાવી શકતે. મેં બીજી માગણી મૂકી હતી કે તમે એક ચેકડેમ મોડલ અને વાડા વચ્ચે બનાવો, બે બાજુ ખડો મળે છે. બીજો ચેકડેમ છેક આપણે રામદેવ પીરના મંદિર પાસે અને ગઢેવાળાની સીમમાં એક બાજુ તમારે આડબંધ બાંધવો પડશે, પાણી રોકાશે, ત્યાં પણ ખડો મળે છે. ત્રીજો ચેકડેમ માલોત્રા પાસે, જ્યાં ડ્રેજિંગ કરીને બે કિનારા તમારે બાંધવા પડશે. અને એ રીતનું કામ કામરેજમાં કર્યું છે. તમે આવતા હો પુલ પરથી તમને દેખાશે, મોટો સરસ પુલ, આખી દિવાલ બનાવી છે તાપી નદી ઉપર. આ ત્રણમાં જો પાણી ભરેલું રહે, નહેરથી પાણી ભરવાનું નહોતું, પાઇપલાઇનથી. અને એ પણ મેં એમને કહ્યું કે એ પાણી તમે ચોમાસામાં જ્યારે એનું પાણી જે છે ઓવરફ્લો થાય અને દરિયામાં જાય છે, એ તમે આ બાજુ વાળી દો. અને આ ચેક ડેમ ત્રણેય જો તમે ભરેલા રાખો તો એની અસર છે કંસારી સુધી થશે, ખેડૂતોને પાણીની કોઈ તકલીફ નહીં પડે. એ વાતને મંજૂર કરી કામ શરૂ કર્યું. મોડલમાં સોઇલ ટેસ્ટ થઈ ગયું. એન્જિનિયર હતા રાવલ, એમણે કહ્યું કે મફતભાઈ, અમે સોઇલ ટેસ્ટ કર્યું છે અને હવે કામની શરૂઆત કરશું. મશીનરી આવી ગયેલી, મશીનરી પાછી ગઈ. ત્યારે ધારાસભ્યની મારી મુદત પૂરી થઈ ગઈ, પણ છતાં હું ગયો એન્જિનિયરો પાસે અને આપણા ઉત્તર ગુજરાતના જળસંચય વિભાગમાં જે કામ કરતા અધિકારીઓને મળ્યો. એમણે મેં જ્યારે બધી વાત કરી ત્યારે હસી ગયા. પરમાત્માની સાક્ષીએ, ભગવાન શંકરની સાક્ષીએ આ કહું છું, એમણે કહ્યું કે કેબિનેટમાં શંકરભાઈએ આનો વિરોધ કર્યો છે.
મારી આંખમાં આંસુ આવી ગયા, મારી આંખમાં આંસુ આવી ગયા. મેં કહ્યું શું કરવું સાહેબ? તો કે ફરીથી જાઓ એમની પાસે, તમે હવે ધારાસભ્ય નથી, તમે જઈને એમની પાસેથી લેટર પેડ લાવો અને એમને આપો તો અમે એ ફાઇલ પાછી ખોલી શકીએ.
મહત્વની વાત.
હું ગયો, વાત કરી, લેટર પેડ લખી આપ્યો. પછી પાછો હું બીજા 7-8 દિવસ પછી પાછો ગયો અધિકારીઓ પાસે, ત્યારે એ હસી ગયા અને એટલું જ કહ્યું, લેટર પેડ તો આપે છે પણ ત્યાં વિરોધ કરે છે, હવે આ કામને તમે છોડી દો. કેટલી પીડા થઈ હશે મને. એ એમ કે છે કે થરાદ એક સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવી દઈશ. થરાદની પ્રજાને પૂણીએ ગોળ વળગાવે છે. કેટલા પરસીભાઈને પૂછો, બીજા આપણા સમાજના લોકોને પૂછો, શું કર્યું છે એમણે, કેવા કાવા દાવા રમ્યા છે. મિત્રો, મને બહુ દુઃખ થાય છે. ઘણા લોકો એમ કહે છે આ જાહેરાત થઈ ત્યારે એમને મળવું જોઈએ. સૌથી પહેલા મેં ફોન શંકરભાઈને કર્યો છે. મેં કહ્યું, શંકરભાઈ આ કેવો નિર્ણય, શા માટે આ કરો છો, એનાથી કોનું ભલું થવાનું છે, મહેરબાની કરો. તો કે હું તમને કોઈ મદદ નહીં કરી શકું અને તમે એના માટે સીએમને મળો, આ સીએમ લેવલનો નિર્ણય લેવાયેલો છે. બીજી વાર ફોન કર્યો.
દેવોથી પણ દુર્લભ એવા આપ સમગ્ર ધાનેરા તાલુકો અને શહેર મેં પધારેથી દેવોથી પણ દુર્લભ એવી આપ સૌ જનતા જનાર્દનને મારા કોટે કોટે વંદન છે કે આજની આ સભા ધાનેરા હિત રક્ષક સમિતિ આયોજિત કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, કોઈ પણ વ્યક્તિનો પોતાનો અંગત સ્વાર્થ નથી, પરંતુ સમગ્ર ધાનેરા તાલુકાની પ્રજા, જે આપણો તાલુકો આપણે જાણીએ છીએ ત્યારથી, દેશ આઝાદ થયો ત્યારથી અને નવાબી શાસન વખતથી પાલનપુર સાથે જે જોડાયેલો હોય, જે આપણું કુટુંબ હોય, આપણો પરિવાર હોય, જે વર્ષોથી એકબીજા સંબંધો સાથે જોડાયેલું હોય એને તોડી અને કોઈ અલગ કરવાનો દુસ્સાહસ કરવાનું જ્યારે કામ કરતો હોય, એ પ્રકારનું આ હીન કામ આપણા ધાનેરા માટે જે પ્રકારે કરી અને થરાદને જે અવળી દિશામાં આપણને જોડવાનું કામ કર્યું છે, એની અંદરથી બહાર લાવવા માટે તમે સૌ લોકો આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે આજે ઉપસ્થિત થયા છો, ત્યારે ધાનેરા હિતરક્ષક સમિતિ આયોજિત આજની આ સભામાં જેમની આજે ઉંમર 80 વર્ષે પહોંચી છે, જેમને એમને વ્યક્તિગત કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી, હમણાં ટૂંક સમયમાં બે બે વાર ઓપરેશન કરાયા છે અને ઘરે બેસીને ભગવાનની માળા કરે છે, પણ ધાનેરા માટે જ્યારે આટલી મોટી આફત આવી હોય ત્યારે સામેથી મને ફોન કર્યો કે માવજીભાઈ, કોઈ પણ સંજોગે આ સાંખી લેવાય નહીં. જ્યારે પ્રજા આપણી સાથે હોય અને પ્રજાના દુઃખમાં આપણે ભાગીદાર થઈ અને આના માટે આપણે બીડું ઝડપવું પડે, એવા આપણા સૌના વડીલ મુરબ્બી, પૂર્વ એમએલએ અને ભારતીય જનતા પાર્ટીની જનસંઘમાં વર્ષોથી રાત દિવસ કામ કરી અને ખૂપી ગયા હોય એવા શ્રી મફત કાકા, એવા શ્રી પૂર્વ એમએલએ શ્રી નથાભાઈ, એવા આપણા સમગ્ર 20 દિવસથી આ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ કોઈ પણ પાર્ટી નહીં, કોઈ પણ પક્ષ નહીં, કોઈ પણ અલગ પ્રકારની વાત નહીં, ધાનેરાનું હિત જેના હૈયે વસ્યું છે એવા બધા જ આગેવાનોને ભેગા કરી અને સતત લડતા એવા અમૃતભાઈ રાવલ અને સમગ્ર હિતરક્ષક સમિતિના સર્વ આગેવાનો, એવા જ સમગ્ર ધાનેરા માટે જ્યારે પણ
ગૃહના સ્ટેજ ઉપર પોતે પાણી માટેની વાતો કરી છે, પણ હું આજ આપને ખાતરી પણ કહું છું, સરકારના અધિકારીઓને, મીડિયાને પણ હું કહેવા માંગુ છું કે પાણી માટે ધાનેરા તાલુકાને કમાન્ડ એરિયામાં પણ લીધેલો નથી. ધાનેરા તાલુકાના કમાન્ડ એરિયામાં નથી લીધો તો પાણી ક્યાંથી આપવાના છે? તો એમ કહે છે કે તમારા તળાવ ભરવાના છે. હું આજે ખાતરીબંધ તમને કહું છું કે ધાનેરા તાલુકાના માવજીભાઈને પણ મેં વાત ધ્યાન પર લાવી કે તમે પ્રશ્ન પૂછજો અને ધાનેરા તાલુકાનું એક પણ તળાવ તમારા એમના નકશામાં નથી. જ્યારે નકશામાં નથી તો તળાવ પાણીનો ક્યાંથી ભરાવાનું છે? છતાં આપણે કેટલા ભોળા છે, કંઈક ને કંઈક વાતમાં આવી જઈએ છે. જ આવેલું છે, એના સિવાય કશું છે નહીં. અહીંથી તમે જાઓ તો ડીસા જાઓ, પાલનપુર જાઓ, ઊંઝા જાઓ, અમદાવાદ જાઓ, તો તમને સૌને કંઈક ને કંઈક આ રસ્તે જવા માટેનો બધી રીતે સગવડ પડી પડે. એટલા માટે આપણી સૌને વિનંતી છે, સરકાર સાથે પણ વિનંતી છે કે અમારી વાત સાંભળો. ધાનેરા તાલુકાને પાલનપુર સાથે 10 વર્ષ રહેવા માંગે છે.
આજે જે સત્તા અને સંગઠનથી ડરી અને લોકો માટે બહાર નથી આવી શક્યા અને જે લોકોએ જનતાએ પોતાના નેતા કરીને જીતાડ્યા છે એ આજે જનતા માટે તમારા માટે મેદાનમાં આવ્યા છે.
તો તમે કોઈ પાછા પડતા નહીં. આપણે આ બનાસકાંઠા જિલ્લાની ધરતીને આ ધાનેરા તાલુકો ક્યારેય છોડશે નહીં એવી આ જનતાનું આહવાન છે અને આ સરકાર સુધી અમારી માંગ પણ છે.
નિર્ણય ના લે એનો ભાગ અને એનો પાપ તમે બનશો. એટલે હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે સરકાર અમારે બનાસકાંઠામાં રાખે એવી વિનંતી આજે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.